Hello, good morning મિત્રો, જય માતાજી. આપણે એક નવા વિડીયોમાં સ્વાગત છે. તો આજે આપણે જવાના છે હનુમાનજી દાદાના મંદિરે દર્શન કરવા. સારું, તો તમે વિડીયોમાં ઠેઠ બન્યા રહેજો અને તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો મિત્રો. સારું, ચાલો. મિત્રો, તો આપણે બજરંગ દાદા તો પહોંચી ગયા છે. જોવા કે બજરંગ દાદાનું મંદિર પણ આવી ગયું છે. કેનાલ પહોંચ્યા છીએ આપણે. કેનાલમાં અત્યારે પાણી જોવો કે પાણી તો અત્યારે ફૂલ આવે છે. સારું, ચાલો તો આપણે દર્શન કરી લઈએ કે બજરંગ દાદા પાછા તમને મળી. તો આપણે પ્રગટ્વીર હનુમાનજી દાદાના દર્શન તો કરી લીધા છે. સારું, ચાલો તો હવે આપણે પાછા રિટર્ન ઘર તરફ જઈએ છીએ. સારું, ચાલો મિત્રો. તો આપણે બજરંગ દાદાના દર્શન કરીને વહી આવ્યા છીએ પાછા અને પાછા આપણે રિટર્ન ઘર બાજુ જ આવીએ છીએ. જો કે અહીંયા છે આપણા મંદિર છે પ્રગટવીર હનુમાનજી દાદાનું ને આપણે દર્શન પણ હવે કરી લીધા છે. સારું, ચાલો તો આપણે પાછા ઘેરે જઈએ. સારું, ચાલો મિત્રો.
તો આપણે બજરંગદાદાના દર્શન કરીને હવે ઘરે પહોંચી ગયા છીએ. હવે પાછા આપણે આંબોમાં અહીંયા વાડીએ આંટો મારીએ બી. સારું ચાલો, તો તમને પાછા વાડીએ જઈને મળીએ. આપણે વાડીમાં આંટો મારી લઈએ. સારું ચાલો મિત્રો. વાડીએ તો પહોંચી ગયા છીએ હવે. હવે આપણે પહેલાં હવે આંબોમાં આંટો મારી લઈએ મિત્રો. આંબોમાં અને ચીકુમાં બેમાં બે વાડીમાં આંટો મારી લઈએ. સારું ચાલો, તો આપણે પહેલાં આંટો મારી. સારું ચાલો. આપણે આંબોની વાડીમાં આંટો તો મારી લીધો છે. મોર તો બહુ સુકાઈ ગયો છે, કેમ કે હમણાં થોડાક દિવસ તડકો બહુ પડે છે, એના કારણે મોર પણ સુકાઈ ગયો. કેરીઓ કાંઈ બહુ જાજી આવી નથી, અમુક અમુક રહી છે ને અમુક અમુક સુકાઈને બધું ખરી ગયું છે. સારું ચાલો મિત્રો, તો આપણે ચીકુમાં આંટો મારીને પાછા ઘરે જઈશું. સારું ચાલો મિત્રો. તો કે આમાં ચીકુની વાડીમાં જે છોડવા છે એમાં પણ મશીન હાંકી નાખ્યું છે. હવે હરખા પાળા ચડાવવાના બાકી રહ્યા છે, બાકી તો બધે મશીન હાંકી નાખ્યું છે. જોવો કે પાછા આપણે ચીકુ પાડવા પડશે, કેમ કે બહુ ખરવા મળ્યા છે, પાકી પાકીને બહુ હેઠે પડી જાય. એટલે હવે પાછું ચીકુ પાડશું. એક થોડાક દિવસો આવવા દે, પછી પાછા આપણે પાડશું. જો મિત્રો કે જ્યાં અહીંયા કે કેટલા ચીકુ એ પાકી પાકીને બધા ખરી ગયા છે, એટલે હવે પાછો ઉપરથી પાડવા પડશે, કેમ કે ખોટા બગડે એની કરતાં આપણે પાડીને વેચી દેવા સારા. એટલે પાછા આપણે ચીકુ પાડી લઈશું થોડાક ટાઈમ પછી. સારું ચાલો મિત્રો. મિત્રો, તો આપણે બે વાડીમાં તો આંટો તો મારી લીધો છે. હવે આપણે પાછા ઘરે જ આવી છીએ અને આપણો ટાઈમ પણ થઈ ગયો છે મિત્રો. એટલે આપણે આજના વિડીયોમાં બસ આટલું જ. જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર ને કમેન્ટ જરૂરથી કરજો મિત્રો, અને ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો મિત્રો. સારું, તો આપણે એક નવા બ્લોગ સાથે પાછા તમને મળીશું. સારું ચાલો મિત્રો, તો આ વિડીયો બસ આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ.